મારા મમ્મી પપ્પાને દેજો શું થયું હોય એ જ ખબર પડતી નહીં. એ તો હારા એને બુદ્ધિ જ એમની એવી હે ને, તો મારે તો પથારી ફેરવી નાખી. દેજો કેવા વિચારો હોય એમના. આજ તો રિહાઈને આવી ગયો હું મોમાન તો આમ આયકમાં બરાડા પાડું. મોમા
ઓહો હો, જય ભગવાન.
જય ભગવાન, જય ભગવાન.
ભોણાય
તમારે ભણું
ઓહો, એટલે પોણી લેતો હોય ભોણા હાતર. ચમ માયક લઈને
માયક તો પેનહી મળ્યું તે લાયો.
એવું
ઓ
શું થયું છે?
તમારે બોનને બનાવીને જરીક સમજાવવાનું રાખો યાર. બુદ્ધિ નોમની વસ્તુ હ તો પછી શું હોય એ બધું?
તું ચો પાહો બુદ્ધિ બિરબલ હું,
એ બુદ્ધિ બિરબલ નહીં, પણ જરીક આમ કોમન સેન્સ જમવાનો અત્યારે મોડર્ન, એટલે મોડર્ન જમાના પ્રમાણે આપણે રહેવું પડે થોડુંક સમાજમાં યાર.
પણ શું થયું એ તો કે.
પછી તમે જો મારો પક્ષ ખેંચવાના હોય તો કહું, પછી તમે તો બોન ને બનાવીને ઊંચું રાખો અને બોણો ગયા તો હદ ડફોર.
ના ના, એ તો તું તારી જાતે જ વખાણ કરો, હું તારો પણ જે હોય કે ને.
અત્યારે નવરાત્રી ચાલે ફર્સ્ટ ક્લાસ, બરોબર? આપણા ગામડામાં તો મજા હે ગરબા. સિટીની અંદર મેં પાસ લીધા, એક પાસ પોત્રીસો રૂપિયા, બે દિવસના પાસ લીધા સાત હજારના. તો હવે ગરબા રમવા જવાની ના પાડે હે ઘરનો, કે જો તો કે બૈડા તોડ નાખે, કે આ ખોટા પૈસા કે વાપરી ખાઈ ગયો, આમ હ તેમ હ, કે બુદ્ધિ નામની વસ્તુ હ કે નહીં કે. એટલે ભાઈ વાપરે તો વાપરે, આવું બે દિવસ એન્જોયમેન્ટ તો જોઈએ ને. આખા વર્ષમાં નવરાત્રી કેટલા દિવસ આવે?
તે પણ એમ નહીં કહેતો, પૈસા લાવ્યો છો અહીં
પૈસા તો અહીં લાયો. આ અમારે ભેંસ નહીં દેતી, બે બે લીટર દૂધ આલે તે હાથ ટંકના ભેગા થયેલા થોડાક એ ને પછી પેલા પૂરા ના પેલા પૂરા વેચ્યા પાહા, નકર અત્યારે તો ચો ફેટ આવે ડેરી.
એના પાસ લાવ્યો, એના પાસ લીધા, સિટીમાં જવાનો એ ગરબા જોવા.
હા હા, તો ગરબા જોવા નહીં, રમવા જવાનો હું.
બોલો
પાહો બે હજાર નો તો પેલું પહેરવાનું લાયો, પેલું લેઘા જેવું નહીં આવતું, શું કે એને?
પ્રદીપભાઈ, શેરવાની
ના કુર્તો, હા એ લાયો.
પૂરતો તે જો મને ગામડા વાળાને એવી ખબર ના પડે.
તો
બોલો પ્રદીપભાઈ, હવે અમાર ભોણાનું જોયું પરાક્રમ?
અલ્યો, હવે ભોણા શું કહેવાય, તો ગમે એટલે નવરાત્રી સિટીની અંદર મનાવું ને, પણ જે ગામડાની અંદર જે ઢોલના તાલા જે અત્યારે બધા ખેલી રહ્યા ને, એનો અનોખો અંદાજ તો તને સિટીની અંદર જોવા નહીં મળે પૂરા.
એ આવા ને આવા જ બે રાખો તમે યાર ઘેર.
એમ નહીં કહેતો, પણ સિટીની અંદર એ જે પાસ લઈને જવાનું તો આગળ, અને તને ખબર હ તો અગર પોણી વેચાતું પીવું પડે હ સિટીની અંદર, ખાવાનું તે પાછું એ એમ જઈને વેચાતું ખાવું પડે. તો એના કરતા ગોમડામાં હેડ. અત્યારે જો ગોમડામાં આપણે રાતે દસ અગિયાર વાગ્યા સુધી ગઈશું અને પાછું મફતમાં નાસ્તો કરવા મળશે અને ગોમડાની રોનક તો તું જો, કોઈ દાડો જોઈ હે એવી?
પણ આ મારા મમ્મી પપ્પા સહેજે બુદ્ધિ નહીં, અમને જરીક ફોન કરીને બે શબ્દ કહો.
એ એમના હા, એટલે એમને કહું હું બે શબ્દો એ જ કહેવા માંગુ હું કે તારામાં બહુ બુદ્ધિ હતી એટલે આ જે પેલી પાપડી લાવવાની હતી એના તું પાસ લઈને આવ્યો. બોલો હવે શું કહેવું? હવે ભેંસ શું ખાશે?
હવે તો લઈ જવાનો ને ગરબા.
ભેંસને હોતે લઈ જઈએ.
ગરબા ગાવા મોમાં યાર તમે આ ને મારી ઇન્સલ્ટ કરો, મને એવું લાગે.
અલે ઇન્સર્ટ નો કઈ સવાલ હ, આપણે આપણી કેપેસિટી પ્રમાણે રહેવું પડશે. સિટીની અંદર શું હોય, જે લાખો રૂપિયા કમાતા હોય એ હજારોનો પાસ લે, આપણે ત્રણ રૂપિયાની મજૂરી કરતા હોય આપણે પાસ લઈને તો જવાના તો હવા દઈશું પડે એમ. અરે હા, એ ગોમડાની અંદર આપણે દેશી ઢોલ ને દેશી નગારો હોય, જે માતાજીના ગરબા ગાય ને એ આપણા ગોમડામાં આપણા દેશની સંસ્કૃતિ હોય અને આપણા ગોમડામાં દેશની સંસ્કૃતિ જેવું લાગે. તો અગર તમને જોવો કે ચેવા ચેવી ચણિયા ચોળીને એ બધું પહેરીને આવે, આપણે ઘણા બધા વીડિયો જોઈએ, ઉપરથી આપણા સંસ્કૃતિની બેઇજ્જતી કરે એ લોકો. એના કરતા આપણા ગોમડામાં ઘણું સારું હોય. તો આપણા ગોમડામાં ખરેખર જોવું જોઈએ ને, માતાજીના અસલી ગરબા તો ગોમડામાં જ ગવાય. હું તને એ કહેવા માંગુ હું કે આપણા સમાજની અંદર કંઈક સારા કંઈક સંસ્કાર આવે એવું કંઈક કરવું જોઈએ અને કંઈક બે પૈસા કઈ રીતે કમાવા જોઈએ, મા બાપને કઈ રીતે મદદ થવું જોઈએ એ બધું કરવું જોઈએ. આવડા મોટા થયા ને તમે આ દૂધનો પગાર વેચી, દૂધનો પગાર આવે એમાંથી પાસ લાવીને તો અગર ગરબા જોવા જુઓ કે ખોટા ખર્ચા કરો એ કેટલું વ્યાજબી વાત હોય. આપણા ગોમડાવાળાને આ કંઈ પોહાય નહીં. આપણા ગોમડાની અંદર આપણા ગોમડાની રીતે રહેવું જોઈએ, આપણા કલ્ચરની રીતે રહેવું જોઈએ અને આપણા ગોમડાની અંદર માતાજીને સરસ મનાવાય અને માતાજીનો સરસ ગરબા ગવાય હ તો કાયદેસર એ ગરબા જોવા જોઈએ અને એમાં આનંદ લેવો જોઈએ. એમાં કે તારા મા બાપે તને આવડો મોટો કર્યો છે, બરોબર, કોઈ પણ મા બાપ હોય પોતાના છોકરાને એટલો મોટો કરતો હોય કે ઘડપણમાં એમને મદદરૂપ થઈ શકો તમે, બરોબર. પણ ના, તમે તો મોટા થયા પછી મા બાપને ઉપરથી સવાલ કરો કે તમે અમારા માટે શું કર્યું? પણ જાણે તમે મા બાપ થશો ને તાણે ખબર પડશે કે તમે તમારા છોકરો માટે શું કર્યું. એમ તમને નોનથી મોટા કરવા માટે એમણે જે પરસેવો પાડ્યો, એમણે જે તકલીફ વેઠી એ તો મા બાપને જ ખબર હોય, આપણને ખબર હોતી નહીં. કારણ કે અત્યારે તમે જે જલસા કરો એ મા બાપના પૈસે કરો, જાણે તમે પોતે કમાતા હોય ને અને જાણે તમે જલસા કરો તાણે તમને ખબર પડે કે પૈસાની કિંમત, તાણે તમને ખબર પડે કે પૈસા કને કહેવાય એમ. જ્યારે મા બાપ તમારા માટે આખી જિંદગી ઘસી નાખી હોય તમારી જિંદગી બનાવવા માટે, અને જ્યારે એમને મદદની જરૂર પડે કે એમને એવી જરૂર પડે તાણે તમે મા બાપને એમ કહેવા માગો કે તમે અમારા માટે કર્યું શું, પણ જ્યારે ખુદ મા બાપ બનો તાણે ખબર પડે કે તમે શું કર્યું છે આપણા મા બાપ આપણા માટે. પડી ખબર? એટલે આ વિચારવા જેવું વાત.
કમ્પ્લેટ.
આમ
તો શું કરું, પાસ પાછા હાલતા હું?
પાસ પાસ આલ દે ભાઈ, કોકને વેચી દે એવા કોઈ પૈસાવાળાને. આપણે તો એ ગામમાં ગરબા જોઈશું, બરોબર, અને એમ જ મજા આવશે. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો એકવાર કોમેન્ટ કરજો કે વાત સાચી છે.
અને યુટ્યુબ પર જોતા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આવા મનોરંજન, જ્ઞાન સાથે ગમ્મતના વિડીયો તમને જોવા જરૂર મળશે.